વસ્તીને આ જુએ છે અત્યારે. નાનો માણસ હોય, નાના માણસનું કામ કરે. બાકી તો રહી વાત વિકાસની, 30 વર્ષથી ભારતીય જનતા પાર્ટીનો ગુજરાતમાં વિકાસ નહીં. શું વિકાસ થયો? 30 વર્ષ થઈ ગયા હોય. હા, છાસ વારે અમારે કેનાલો તૂટે છે. વાવથી આમ છાસ વારે કેનાલ કેમ તૂટી? તો કે ઉંદરા તોડી નાખે. ઉંદરા કેનાલ તૂટે? આ ભારતીય જનતા પાર્ટીની બુદ્ધિ છે? છાસ વારે ઉંદર કેનાલ તૂટે. ગુજરાતમાં અત્યારે પેપર કેટલા ફૂટ્યા? હા, છાસ વારે પેપર ફૂટે. કોઈ યુવાનોનું ભવિષ્ય નથી હાલે. છાસ વારે પેપર ફૂટી જાય, એમને ફાંસીના મોતરા ચડાવી દે. કોણ રોકે છે સાલા નરા ધોમોને?
એટલે અમે તો લોકોનું મૂળ જાણવા માટે આવ્યા છીએ.
મૂળ એ જ છે અમારો થરાદ તાલુકા નથી, અમારો વોટ બી નથી, પણ અમે એવું ઈચ્છીએ છીએ ગુલાબજી જીતે.
કેમ, શું એવું કયા કામ દેખાયા?
કામમાં ગુલાબજી 2.5-3 વર્ષ જેવા થરાદમાં હતા અને બહુ સારા કામ કર્યા છે. વ્યક્તિગત રીતે સારા માણસ ગુલાબજી.
ગેનીબેન ઠાકોરના કોઈ કામ ગમ્યા હોય?
આ જ્ઞાનીબેનના એક નંબર હતા કે તમે એક બાજુ જોઈ લો કે ગુજરાતની 25 સીટો બધા ગુલામી કરતા હતા અને બનાસકાંઠા વાળા કોંગ્રેસને આપી અને પેલો તો બતાવી દીધું ને એમના વાળો. આવી વાત છે.
એટલે માવજી પટેલનું શું છે?
માવજી પટેલ 50,000 વોટ લઈને ગુલાબજીને જીતાડશે. હા,
એટલે 50,000 મત લઈ જશે અને તેમ છતાં ગુલાબસિંહને જીતાડશે.
હા.
અહીંયા અમે આવ્યા ત્યારે બધા લોકો એવું કહે છે કે જ્યારે જ્યારે ગુજરાતમાં ચૂંટણી આવશે ને ત્યારે વાવની આ પેટા ચૂંટણી યાદ રહેશે, કારણ કે માવજી પટેલે જબરદસ્ત રીતે લીડ પોતાની ઊભી કરી, સક્ષમ રીતે લડ્યા. કારણ કે જોયું કે કોંગ્રેસ ભાજપને જીતાડવા માટે દિલ્હીથી નેતાઓ આવે, આમણે એકે હાથે પ્રચાર પ્રસાર કર્યો. એટલે આ વખતે કન્ફર્મ માવજી પટેલ કોંગ્રેસને જીતાડે છે.
પાક્કું, કારણ કે મંત્રીઓને મળવું હોય ને તો અંદર જવા માટે પરવાનગી લેવી પડતી, મળતા પણ નહીં. ત્યાં ઘરે ઘરે ફરતા હતા.
એટલે અહીંયા ઘણા બધા
તો આ હમણાં નોલેજ ન્યૂઝ આવ્યું.
સ્વરૂપજીને તો કોઈ જીતાડો.
સ્વરૂપજીને તો નવો ચહેરો છે, એમને ઓળખતા નથી અમે.
ના ના ના, એક વખત ગેનીબેન સાથે ઊભા હતા ને.
એક વખત ગેનીબેન સાથે ઉભા રહ્યા તે માટે હારી ગયા ને બેન. ગેનીબેન માણસોના પરિચયમાં આવે છે અને સ્વરૂપજીને કોઈ દેખ્યા નથી. ગુલાબસિંહને શું નાના મોટા કામ હોય ને તો ગુલાબસિંહને કરે છે. એમના દાદા હતા તે બી સારા હતા અને ગુલાબસિંહ બી વ્યક્તિ સારા હતા.
તો માવજી પટેલનું?
માવજી કાકા શેણ થયા ગુલાબસિંહના, અમારે બીજેપીના શેણ થયા એટલે ગુલાબસિંહ જીતે છે. ભલે 2000 વોટથી જીતે, પણ જીતવાના છે ગુલાબસિંહ.
માવજી દાદાને ભાજપ કે કોંગ્રેસે ટિકિટ આપી હોત તો શું થાત?
હવે એ તો બેન હવે ભાજપ વાળાને દેખવાનું. માવજી કાકા તો કોંગ્રેસમાં રહે, ભાજપમાં રહે, એ તો બંને પક્ષમાં રહેવા વાળા માણસ છે. ગુલાબસિંહ તો એક પક્ષ છે, એમના દાદા હતા અને એમના પોતરા છે તો બી કોંગ્રેસમાં જ છે.
આ માવજી પટેલનું નામ કેવું અહીંયા?
માવજી પટેલનું નામ સારું, વ્યક્તિ સારા છે. એક મહિના એ 20 મુદ્દા અધ્યક્ષ બન્યા હતા અપક્ષમાં, સારા વ્યક્તિ છે. પણ ગુલાબસિંહ માણસોની વચ્ચે બધી સેવાભાવી માણસ છે. કોરોનાની વખતે ગુલાબસિંહે બહુ માણસોની સેવા કરી.
પણ એક વખત સ્વરૂપજીને મોકો આપવો જોઈએ એવું લાગે છે તમને? કારણ કે સરકાર ભાજપની હોય તો.
ભાજપની સરકારથી અમારે કોઈ લેવા દેવા નથી. અમારે તો જે વિકાસ થાય થવાનો જ છે. ભાજપની આવે, કોંગ્રેસની આવે, જે ગ્રાન્ટ આવતી હોય તે આવવાની જ છે. ગુલાબસિંહને આવશે અને સ્વરૂપજીને આવવાની છે, તો ગુલાબસિંહને માટે આપવાના જ છે.
પણ મને એવું લાગે કે ગ્રાન્ટનો સારી રીતે ઉપયોગ થયો. હું અહીંયા જ્યારે મતદાન હતું એ પહેલા આવી હતી, મેં ગામડામાં લાઇટ નથી જોઈ, રાત્રે ક્યાંય લાઇટ જ નથી, ઘર દીઠ લાઇટ હોય અને એ જતી રહે, સવારે પાણી આવે એ પણ જતું રહે, તો એ ગ્રાન્ટનો ઉપયોગ ક્યાં થયો?
હા, બાબુ
તો સરકાર તો ભાજપની છે ને, લાઇટ લાવવી જોઈએ ને.
બીજા રાઉન્ડ આગળ રાઉન્ડ
હા, એટલે રજૂઆત તો કરવી જોઈએ ને.
રજૂઆતો કરી કરીને થાક્યા, પણ સાંભળે કોણ?
ના, એ છે કહેવાય નહીં.
તો તમારે સક્ષમ ઉમેદવાર કેવો જોઈએ કે જે સાંભળી જાય?
તમે ક્યાં છો?
ગુલાબસિંહ જોઈએ બેન.
તો તમને એવું લાગે ગેનીબેનને ના સાંભળી આવે, સ્વરૂપજીને ભાજપ સરકાર સાંભળશે?
રાવણ નાખ્યો હવે.
સૌરભજીનું છે કે અમે તો બેન ગુલાબસિંહના માણસો છીએ, ગુલાબસિંહને વોટ આપ્યો.
ગુલાબસિંહને વોટ આપવાના છે. તમારું શું કહેવું છે, કોને જીતાડવા છે?
ગુલાબસિંહ રાજપૂત 100% જીતે છે. એ નાનામાં નાની કોમની સાથે લઈને ચાલી શકે. એમના દાદાએ આગળ 20 વર્ષ 4 ટર્મ ધારાસભ્ય રહ્યા ગુલાબસિંહના. અત્યારે જાતિવાદનું રાજકારણ હોય તો ગુલાબસિંહ જીતે નહીં. 19ની પેટા ચૂંટણીમાં પણ ગુલાબસિંહ જીત્યા અને એના પછી તે સીટ ઉપર બીજી વાર 95,000 વોટ લીધા. એટલે એક નાનામાં નાના માણસને ગુલાબસિંહને મળવા હોય તો કોઈ પીએની જરૂર નથી, કોઈ દલાલની જરૂર નથી, કોઈ પણ વ્યક્તિ સીધો જઈને મળી શકે.
હા
અત્યારે વ્યક્તિને એ જ જુએ. ત્યાં ગામનો સરપંચ હોય ને તો અમુક ગામના સરપંચને મળવા હોય તો લાગવગ કરવી પડે, મળવા જવું પડે સરપંચ સાહેબ. એ એમએલએ રહ્યો, ધારાસભ્ય રહ્યો, એને કોઈ પણ વ્યક્તિ ગમે ત્યાં મળે અને ફોન કરે ને તો તમે ક્યાં, હું ત્યાં આવી જાઉં. આ વસ્તીને આ જુએ છે અત્યારે. નાનો માણસ હોય, નાના માણસનું કામ કરે. બાકી તો રહી વાત વિકાસની, 30 વર્ષથી ભારતીય જનતા પાર્ટીનો ગુજરાતમાં વિકાસ નહીં. શું વિકાસ થયો? 30 વર્ષ થઈ ગયા હોય. હા, છાસ વારે અમારે કેનાલો તૂટે છે. હું વાવ ત્યાં છાસ વારે કેનાલ કેમ તૂટી? તો કે ઉંદરા તોડી નાખે. ઉંદરા કેનાલ તૂટે? આ ભારતીય જનતા પાર્ટીની બુદ્ધિ છે? છાસ વારે ઉંદર કેનાલ તૂટે. ગુજરાતમાં અત્યારે પેપર કેટલા ફૂટ્યા? હા, છાસ વારે પેપર ફૂટે. કોઈ યુવાનોનું ભવિષ્ય નથી. હાલે છાસ વારે પેપર ફૂટી જાય, એમને ફાંસીના મોતરા ચડાવી દે. કોણ રોકે છે સાલા નરા ધોમોને? કોઈ વિકાસ થયો નહીં 30 વર્ષથી. ગુલાબસિંહ નાનામાં નાનો માણસ છે, ભલે વિરોધ પક્ષમાં છે. આજે ગેનીબેન ઠાકોરે 100 કરોડના ખર્ચે બીજી કેનાલ મંજૂર કરાવી છે, નડાબેટ સોઈગામ પોણે પહોંચાડ્યું. બીજું શું કરે? રોડ રસ્તા બધું કોણ કરે? ગેનીબેને 7 વર્ષમાં ખૂબ વિકાસ કર્યો છે. ગુલાબસિંહ કરશે, નાનો માણસ છે, લોકોને વિશ્વાસ છે કે આ માણસ આપણો કામ 100% થવાનો.
દાદા, માવજી પટેલ કોને નડશે?
આજે
કેમ?
કારણ કે ચૌધરી પટેલોના વોટ ભારતીય જનતા પાર્ટી સાથે પહેલાથી છે અને થોડો બધો જાતિવાદ હોય એટલે માવજી કાકા અમારા ભગવાન બરોબર છે. અમે એમને ખૂબ તો ખૂબ અમે
તો એમને તમે મત આપ્યો કે કોને આપ્યો?
અમે તો ગુલાબ છે
તો માવજી પટેલ ભગવાન સમાન છે, તો એમને કેમ ના આપ્યો?
નહીં, એમને એમના વોટ લીધા ને માવજી કાકા 30-35 હજાર વોટ લેશે ભારતીય જનતા પાર્ટીનો હતા, એટલે કોંગ્રેસને ફાયદો છે
પણ તમે એમ કીધું કે ભગવાન સમાન છે તો તમારે, હા,
અમારા માટે ને અમારા કોંગ્રેસ માટે અમારા માટે.
એટલે કોંગ્રેસ માટે માવજી પટેલ ભગવાન સમાન છે, કારણ કે જીતાડશે
હા, એ નવો તો અમે આવી.
એટલે તમે સ્વીકારો છો કે માવજી પટેલ ઉભા રહ્યા એટલે કોંગ્રેસ જીતશે.
હા હા, ફાયદો ફાયદો દીક્ષ.
એટલે અહીંયા લોકો એવું કહી રહ્યા છે કે માવજી પટેલે અપક્ષ ઉમેદવારી નોંધાવી એટલે કોંગ્રેસ જીતે છે, અને જો ના માવજી પટેલ ઉભા રહ્યા હોત તો ભાજપ અહીંયા જીતી હતી. એટલે માવજી પટેલના લોકો આભાર માની રહ્યા છે. બીજા પણ છે, શું કહેવું છે?
ગુલાબસિંહ જીતે છે વન વે 8થી 10 હજારની લીડથી ગુલાબસિંહ જીતે છે.
વન વે સ્વરૂપજી ઠાકોરમાં શું વાંધો?
સ્વરૂપસિંહ ઠાકોર તો જીતે, ગુલાબસિંહ નો ફોર્મ બોલે છે. થરાદ 2.5 વર્ષ રહ્યા કે નહીં, તો એની અંદર કોરોનાની અંદર ને એ બધા ફોર્મ કર્યા છે કે નહીં, એના જ લીધે પબ્લિકની લોક ચાહના છે.
કોને સમર્થન આપવાનું?
એવી જાડેજા સાહેબ છે જો.